ચાલો જોઈ લઈએ રેસીપી. હવે આમાં આપણે 3થી 4 ચમચી તેલ લઈ લઈએ. અડધી ચમચી જીરું લેવાનું છે, અડધી ચમચી હિંગ લઈ લેવાની. આપણે 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ લેવાની છે. આપણે એક ગાજર છીણેલું લીધું છે, એક કેપ્સિકમ લીધું છે. આમચૂર આપણે 2 ચમચી લેવાનો છે. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈએ. 2 ચમચી આપણે ખાંડ લઈ લઈએ. 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર. આપણે 300 ગ્રામ બટેકા લીધા છે, તો આપણે આમાં છીણી લઈએ. હવે આપણે આને મિક્સ કરી લઈએ. આપણે 50 ગ્રામ ચોખાના પૌવા લીધા છે, એને મિક્સરમાં પીસી અને આપણે મસાલામાં એડ કરી દઈએ. હવે આપણે આમાં એડ કરી દઈએ. હવે આમાં 2 ચમચી જેટલા ધાણા લીધા છે, આપણે એડ કરી દઈએ. આપણે કટલેસ માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે, તો આપણે એની કટલેસ વાળી લઈએ. હવે આવી રીતે આપણે કટલેસ વાળી લઈએ. આવી જ રીતે બધી કટલેસ વાળી લઈએ. આપણી કટલેસ વાળાની રેડી થઈ ગઈ છે, તો આપણે પ્યુરી બનાવી લઈએ. 50 ગ્રામ આપણે કોર્નફ્લોર લેવાનો છે. આપણે થોડું થોડું પાણી નાખીને સ્લરી બનાવી લઈએ. આપણી સ્લરી રેડી થઈ ગઈ છે, તો આપણે તળવા માટે તેલ મૂકી દઈએ. હવે આપણે કટલેસને સ્લરીમાં બોળી અને આપણે પાવના ભૂકામાં દોળી નાખવાની છે. આપણે આને 5થી 6 મિનિટ સુધી તળાવા દેવાની છે. હવે આપણી કટલેસ તળાઈ રેડી થઈ ગઈ છે, તો આવી જ રીતે આપણે બધી કટલેસ તળી લઈએ. આપણી કટલેસ તળાઈ રેડી થઈ ગઈ છે, આપણે સર્વ કરી લઈએ.
આપણે ગ્રીન ચટણી અને આંબલીની ચટણી સાથે સર્વ કરવાની છે. તૈયાર છે આપણી વેજીટેબલ કટલેસ.